દેશી બે તમંચા સાથે એસઓજી પીએસઆઈ તથા પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે આરોપીને. બાતમીના આધારે એસઓજી પીએસઆઈ બાતમી મળી હતી કે વડાલી નવાનગરમાં રહેતા એક વ્યક્તિ દેશી તમંચાનો વેપાર કરે છે, શિકાર માટે તે રાખે છે, જેને રૂબરૂ એસઓજી પીએસઆઈએ રંગે હાથે ઝડપી લીધો હતો. વડાલી પોલીસને સોંપવામાં આવ્યો છે. વધુ તપાસ ચાલી રહી છે. વડાલી તાલુકામાં દેશી તમંચાનો વેપાર કરે છે અને અંગત ઉપયોગ માટે વાપરે છે. વધુમાં તો તપાસ બાદ જ સત્ય બહાર આવશે કે ક્યાંથી લાવવામાં આવ્યો અને કોને આપવાના હતા. એસઓજી પીએસઆઈ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. આમ વડાલીમાંથી દેશી બે તમંચા સાથે એક આરોપીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.